પાદરા વોર્ડ નંબર ત્રણના ટેશન વિસ્તારમાં પીવાના પાણીની નવીન પાઇપ નાખવાનું ખાતમુહૂર્ત નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલના હસ્તે કરવામાં આવ્યું પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં આવેલા ટેશન વિસ્તાર બજરંગનગર રામનગર સહિત આજુબાજુના વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી પીવાના પાણીની સમસ્યા હતી વાત કરવામાં આવે તો સ્ટેશન વિસ્તારમાં નવીન પાઇપલાઇન નાખવા માટે રેલવે વિભાગની મંજૂરી લેવી જરૂરી હતી જે બાબતે છેલ્લા ઘણા વર્ષોથી નગરપાલિકાના કોર્પોરેટરો દ્વારા આ બાબતે રેલવેમાં વારંવાર રજૂઆત કરી હતી અને આ બાબતનો અંત આવ્યો છે પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મરજ્વસિંહ ઝાલા ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા કોર્પોરેટર નયન ભાવસાર કૌશિકભાઈ દરજીના પ્રયત્ન થકી રેલવે વિભાગે રેલવે ફાટક ક્રોસ કરીને નવીન પાઇપલાઇન નાખવા બાબતે મંજૂરી આપવામાં આવી છે જેને લઈને આજરોજ રોજ પાઇપલાઈન નાખવા ખાતમુહૂર્ત નગરપાલિકાના મહિલા પ્રમુખ મનીષાબેન પટેલ અને વોર્ડના સદસ્યોના હસ્તે કરવામાં આવ્યું હતું ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સ્થાનિક કોર્પોરેટર નયન ભાવસાર જયમીનબેન કૌશિકભાઈ દરજી ગોકાભાઈ વિશાલ ચૌહાણ સહિતના કોર્પોરેટરો સાથે પૂર્વ પ્રમુખ મૃદ્ધસિંહ ઝાલા અને અન્ય કોર્પોરેટરો ખાસ હાજર રહ્યા હતા નવીન પાઇપલાઇન નાખવા બાબતેની મંજૂરી આવતા સ્થાનિક લોકોના પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો પણ રામ પાંચસો વર્ષ પછી અયોધ્યા બિરાજમાન થઈ રહ્યા ત્યારે પાદરમાં પણ રામ રાજ્ય આવી ગયું એવું લાગતું હોય ત્યારે આજે અમારા વિસ્તાર માટે ખુશીનો દિવસ છે કે આજે અમારા વિસ્તાર રામનગર બચનગર રામદેવનગર બોગંડા દરાપરા રોડ જે પ્રાણ પ્રશ્ન પાણી નો હતો એ પ્રાણ પ્રશ્ન આજે હલ થયો છે અમારા અમે ચૂંટણી સમયે મેં તે સમયે નગરપાલિકાના મયુર મયુત્રસિંહ ઝાલા અને ધારાસભ્યજી ચૈતનસિંહ ઝાલાએ વચન આપ્યું હતું કે તમારો આ જે ત્રીસ વર્ષ જૂનો પ્રશ્ન છે મેં પણ સંજોગમાં હલ કરીશું અને આજે રેલવે બોર્ડે મંજૂરી આપી છે રેલવે ફાટક ક્રોસ કરીને પાણીના પીવાની લાઈન રાખવાની મંજૂરી આજે બોર્ડે આપી છે ત્યારે હું આ વિસ્તારના રહીશો હતી આ વિસ્તારના આગેવાન તરીકે અને અમારા ચાર ચાર કોર્પોરેટર તરફથી હું પાદરાણા જનપ્રિય અને જેના દિલમાં હર હંમેશ તાલુકાનું હિત વસેલું છે અને અને મારા પરમ મિત્ર એવા ભાઈ ચેતનજી ઝાલાનો હું સહેદિલથી આભાર માનું છું